અને હવે વાત કરીશું જુનાગઢની, તો જુનાગઢના માંગરોળ તાલુકા નોકરિયાત શરાફી સહકારી મંડળી દ્વારા સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. ધોરણ 10 અને 12માં પ્રથમ નંબર મેળવનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મંડળીના નિવૃત્ત કર્મચારીઓ તેમજ માંગરોળ અને માળિયા તાલુકાના રિટાયર્ડ ફૌજી જવાનનું પણ સન્માન કરવામાં આવ્યું છે. મંડળીના સભાસદો કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ અને લોએજના સ્વામીજીએ સન્માન વિતરણ કર્યું. રહીજ ગામના શહીદ વિક્રમસિંહ ચુડાસમાના પિતાજીનું પણ આ પ્રસંગે સન્માન થયું છે. સમારોહમાં મંડળીના પ્રમુખ જેઠાભાઈ નંદાણીયા અને નગર સ્વર રમેશભાઈ જોશીનું પણ સન્માન કરવામાં આવ્યું.
શ્રી માંગરોળ તાલુકા નોકરિયાત શરાફી સહકારી મંડળી માંગરોળ દ્વારા સરસ્વતી સન્માન કાર્યક્રમ, મંડળીના સભાસદો હોય અને નિવૃત્ત થયા હોય એવા કર્મચારીઓ તેમજ માંગરોળ તથા માળિયા તાલુકાના ફૌજી જવાનો ગત વર્ષમાં રિટાયર થયા હોય એનો એક સન્માન કાર્યક્રમ આજરોજ અહીં માંગરોળ મુરલીધરવાડીમાં યોજાઈ ગયો છે. તેમાં શ્રી માંગરોળ તાલુકા નોકરિયાત શરાફી સહકારી મંડળી માંગરોળ દ્વારા સરસ્વતી સન્માન કાર્યક્રમ, મંડળીના સભાસદો હોય અને નિવૃત્ત થયા હોય એવા કર્મચારીઓ તેમજ માંગરોળ તથા માળિયા તાલુકાના.